મિત્રો, ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં હું મહિપતસિંહ ગોહિલ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે જે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા સીસીઈ બે હજાર ચોવીસની જે મોટી ભરતી બહાર પડેલી છે તેના ફોર્મ આવતી એટલે કે ચાર તારીખથી ફોર્મ ભરાવાના શરૂ થવાના છે, બરોબર છે, ચાર એકથી. તો બે હજાર ચોવીસની સૌથી મોટી જગ્યા છે, તેમાં તેતાલીસો પ્લસ વેકેન્સીઓ છે. હવે આમાં સૌથી મિત્રો તમારે ખાસ ધ્યાન એ રાખવાનું રહેશે કે અહીંયા તમારે ખાસ ધ્યાન રાખજો ગ્રુપ કયું પસંદ કરવું. ઓનલાઈન ફોર્મ ભરતી વખતે આ બાબત તમારે ખાસ ધ્યાન રાખવાની છે કે ગ્રુપ કયું પસંદ કરવું, બરાબર છે. સ્નાતક કક્ષાની લાયકાત છે, એમાં મુખ્યત્વે બે પરીક્ષા યોજવામાં આવશે, પ્રાથમિક પરીક્ષા અને મુખ્ય પરીક્ષા. તો આજે તેના વિશે આપણે વિસ્તૃત માહિતી મેળવીશું. હવે ફોર્મ તમે ઓનલાઈન ભરો છો ત્યારે આ એક ખાસ બાબત તમારે ધ્યાનમાં રાખવાની રહેશે. તો જો કોઈ તમારા મિત્રો પરીક્ષાની તૈયારી કરતા હોય, ફોર્મ ભરવાનું બાકી હોય, કાલથી ફોર્મ ભરાવાના છે, એમને આ લિંક જરૂર શેર કરજો, તેથી તેમને ખબર પડે કે આ રીતે ગ્રુપ પસંદ કરવાનું હોય છે ઓનલાઈન ફોર્મ ભરતી વખતે, અને મુખ્ય પરીક્ષા કઈ રીતે હોય છે, પ્રાથમિક પરીક્ષા કઈ રીતે હોય છે. નીચે ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામની લિંક આપેલી છે, ત્યાં હું લેક્ચર સિરીઝ લઈને આવવાનો છું, તો તમે જોડાણા ના હો તો જોડાઈ જજો. બહુ બધા મિત્રો તેમાં જોડાઈ ગયા છે. તો ચાલો મિત્રો આપણે આગળ વધીએ. નોટિફિકેશન તમે ડિટેલમાં આખું વાંચ્યું છે ને તો તમને ખ્યાલ આવી જાય છે, બરોબર છે. તમારે કંઈ કરવાનું નથી, ખાલી આ જ વાક્ય વાંચવાનું છે. એજ્યુકેશન ડિટેલ ભરાયા બાદ પરીક્ષા ગ્રુપ પસંદગીમાં કયા ગ્રુપમાં પરીક્ષા આપવાની છે તે માટે કોઈપણ એક ગ્રુપની પસંદગી કરવાની રહેશે. હવે જો તમે એમાં છે ને તમારે કોઈપણ એક ગ્રુપ પસંદ કરવાનું રહેશે, એટલે જો કે તમે બંને ગ્રુપમાં પરીક્ષા આપવામાં આવે તો બંનેનો ઓપ્શન હશે, એટલે બંને પર ક્લિક કરી દેવાનું રહેશે, બરોબર છે. એવું નથી કે એક જ ગ્રુપ પસંદ કરવું એમ. ક્વોલિફિકેશન તમારી સેમ હશે, એક જ પરીક્ષા, એક જ ફોર્મ ભરવાનું છે, પરીક્ષા એક જ લેવાશે, પ્રાથમિક પરીક્ષા, અને બંને સાથે લેવાય, એક સાથે જ લેવાશે, બરોબર છે. પણ એની જે મુખ્ય પરીક્ષા છે એ એનો સિલે પદ્ધતિ અલગ અલગ હશે, પેટર્ન. એ બંને માટે ગ્રુપ એ અને ગ્રુપ બી એવા ભાગ પાર્ટ પડેલા છે, ગ્રુપ એ અને બી માટે ફોર્મ તમારે એક જ ભરવાનું છે, બરોબર, ખાસ યાદ રાખજો. કયું ગ્રુપ પસંદ કરવું એ તમારે જોઈ લેવાનું છે. ગ્રુપ બીમાં જુનિયર ક્લાર્કની બધી છે, ગ્રુપ એમાં જોઈએ તો આપણે હેડ ક્લાર્કને એ બધું છે, તો એ જોઈ લેજો તમે. આખું ડિટેલ તેતાલીસ પાનાનું છે નોટિફિકેશન, આખું ડિટેલમાં વાંચી લેજો એટલે તમારે કોઈ તકલીફ ના પડે, બરોબર છે. હવે એજ્યુકેશન ડિટેલ જ્યારે તમે પર્સનલ ડિટેલ ભરી દો, એજ્યુકેશન ડિટેલ તો પરીક્ષા ગ્રુપમાં પસંદગી કરવાની રહેશે. એમાં તમારે બંને ગ્રુપમાં જો પસંદગી કરી હોય તો બંનેનો પણ ઓપ્શન હશે, તો બંને પણ ક્લિક કરી શકો છો, અથવા એ અથવા બી, બરોબર છે. એટલે એક ખાસ ધ્યાન રાખજો. હવે બંને એક વસ્તુ યાદ રાખજો કે હવે આ બે પરીક્ષા તમે આપી દીધી, હવે એના સાત ગણા ઉમેદવારો બોલાવશે. હવે એની પ્રાથમિક પરીક્ષા આ પ્રકારની હશે, એનો સિલેબસ જોઈએ આપણે.
હવે મિત્રો આ એનો syllabus છે, બરાબર છે. રિઝનિંગ ચાલીસ માર્કનું છે, એ ટુ ઝેડ રિઝનિંગ હું લેક્ચર વાઇઝ આવીશ, બરાબર, લઈને. તો આજે તમે જોડાણા ના હો તો જોડાઈ જજો ખાસ, બરાબર છે. લેક્ચર સિરીઝ લઈને આવીશ તમારી સમક્ષ. ઉપરાંત રિઝનિંગ તમારું હું કવર કરાવી દઈશ, બરાબર છે. ગુજરાતી પણ કવર કરાવી દઈશ, એટલે એ પણ તમે જોઈ લેજો. મુખ્ય પરીક્ષા માટેના ઉમેદવારોને પસંદ કરવા પ્રથમ તબક્કામાં ગ્રુપ એ અને ગ્રુપ બી હેઠળના તમામ બધાની પ્રાથમિક પરીક્ષા એમસીક્યુ પ્રકારની હશે, બરાબર છે. એની એ કે કઈ રીતે લેવાશે? CRBT, હવે તો આવી ગયું ફરજિયાત, કોમ્પ્યુટર ઉપર લેવાશે, બરાબર. સો પ્રશ્નોની અને સો ગુણ રહેશે, ઝીરો પોઈન્ટ પચીસ માઇનસ છે, બરાબર, એ ખાસ યાદ રાખજો. એક જ મિનિટ મિત્રો, થોડુંક ઝૂમ કરી દઈએ આપણે, બરાબર છે. સોરી, ચાલીસ માર્ક, ત્રીસ માર્ક, પંદર માર્ક, પંદર માર્ક, એટલે કે ટોટલ સો માર્ક. બંનેની સંયુક્ત પરીક્ષા એક લેવાશે, બરાબર છે, સો માર્કની. હવે જો મેં તમને કીધું ને એમ, આ એક વાંચી લેજો. પ્રાથમિક પરીક્ષાના અંતે ગ્રુપ એ અને ગ્રુપ બી માટે મુખ્ય પરીક્ષા માટે લાયક ઉમેદવારોને અલગ યાદી તૈયાર કરવામાં આવશે. બંનેની ભલે તમે ફોર્મ એક ભર્યું, પરીક્ષા આપી, પણ યાદી અલગ અલગ તૈયાર કરવામાં આવશે. તમે બંનેમાં પણ પાસ થયા હોય તો તમારું બંને લિસ્ટમાં અલગ અલગ યાદીમાં નામ હશે, ગ્રુપ એમાં પણ અને ગ્રુપ બીમાં પણ. હવે એ મેરિટના આધારે ભરવાની થતી કેટેગરી વાઇઝ જગ્યાના સાત ગણા ગ્રુપ એ અને ગ્રુપ બી માટેની બીજા તબક્કાની બંનેમાં મુખ્ય સાત સાત ગણા હશે, જે મુખ્ય પરીક્ષા આપવા માટે એલિજિબલ થતા હશે એની હશે. હવે એમાં મુખ્ય પરીક્ષા કઈ રીતે હશે એ પણ આપણે જોઈ લઈએ. તો આ પરીક્ષા CRBT પદ્ધતિ મલ્ટી સેશનમાંથી યોજવાની રહેશે, બરાબર છે. એટલે કે જે ગ્રુપ એ છે એની છે ને મિત્રો વર્ણનાત્મક હશે, ગ્રુપ એની વર્ણનાત્મક, બરાબર. અને ગ્રુપ બી છે એની CRBT, એમાં એમસીક્યુ હશે, કોમ્પ્યુટર ઉપર લેવામાં આવશે મુખ્ય પરીક્ષા. તો મિત્રો આ હતી પ્રાથમિક પરીક્ષાની માહિતી અને મુખ્ય પરીક્ષાની માહિતી. ઉપરાંત તમારે કયો ગ્રુપ પસંદ કરવું એમ, ગ્રુપ એ કે ગ્રુપ બી. હવે તમે લાયકાત ધરાવો છો તો ગ્રુપ એ અને બી બંને પણ સિલેક્ટ કરી શકો છો, બરાબર. એટલે આખું ડિટેલેડ નોટિફિકેશન વાંચી લેજો. ફોર્મ ભરાવો છો પછી તમે ઓનલાઈન ફોર્મ ભરવા જાઓ છો તો ભૂલ ના પડે એનું ખાસ ધ્યાન રાખજો. Thank you મિત્રો. કેવો લાગ્યો લેક્ચર? જો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આભાર. નીચે ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામની લિંક આપેલી છે, જો તમે જોડાવા માગતા હો તો જોડાઈ જજો. Thank you મિત્રો.